સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શ્વાનને ખોરાક આપવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને યુનિવર્સિટી કેમ્પસમાં શ્વાન મળશે તો પણ સુરક્ષા એજન્સી સામે કાર્યવાહીના આદેશ કરવામાં આવ્યા છે. આ તરફ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ સુરક્ષા એજન્સીને તાકીદ કરી છે અને રખડતા શ્વાન મામલે માત્ર બે કોલેજોએ નોડલ ઓફિસરની નિમણૂક કરી અને ટૂંક સમયમાં મનપા દ્વારા ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. આ તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યાં શ્વાનને ખોરાક આપવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને યુનિવર્સિટી કેમ્પસમાં પણ શ્વાન જો મળશે તો પણ હવે સુરક્ષા એજન્સી સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપી દેવાયા છે. તો સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કે જેણે તેમની સુરક્ષા એજન્સીને તાકીદ કરી છે અને કેમ્પસમાં રખડતા શ્વાનોને દૂર કરવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. વિગતો મેળવે સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એક આ મહત્વનો નિર્ણય અને જે શ્વાનને ખોરાક આપવા ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે, શું વિગતો સામે આવી?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સૌથી મોટું કેમ્પસ છે અને એ કેમ્પસમાં અનેકવિધ આસપાસના લોકો પણ વોકિંગ કરવા માટે આવતા હોય છે અને ત્યાં નિરાતની પળો બેસવા માટે આવતા હોય છે. એટલે કે એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જાણે એક લોકો માટે હરવા ફરવાનું સ્થળ હોય એ પ્રકારનું વાતાવરણ બની ગયું હતું. તેમાં પણ જે શ્વાનોનો આતંક હતો અને રાજકોટમાં અનેક એવા જે કેસો સામે આવે છે જેમાં શ્વાન કરડવાની ઘટના સામે આવતી હોય છે, જેને ધ્યાને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ મહત્વનો નિર્ણય કરાયો છે, જેમાં શ્વાનને ખોરાક નાખવા ઉપર જ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને સાથે કેમ્પસમાં કે યુનિવર્સિટીમાં આખા શ્વાન મળે તો સુરક્ષા એજન્સી સામે પણ કાર્યવાહી કરવાનો સખ્ત આદેશ આપ્યો છે. સુરક્ષા કર્મીઓને પણ સ્પષ્ટ ભાષામાં કહી દેવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં એક પણ શ્વાન નજરે ન પડે. ખાસ સુપ્રીમ કોર્ટ દ્વારા શ્વાનને લઈને આપવામાં આવેલ આદેશ બાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ એજન્સીને તાકીદ કરાઈ છે અને ખાસ રખડતા શ્વાન મામલે બે કોલેજોને નોડલ ઓફિસરની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં મનપા દ્વારા ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે અને શ્વાન વિરોધી હવે જાણે કેમ્પેન શરૂ થયું હોય એ પ્રકારનું અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીથી લાગી રહ્યું છે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.